અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કલાશ્રી ગ્રુપ દ્વારા વડોદરા શહેરના માંજલપુરથી યુવા મોલ ખાતે શ્રી રામોત્સવ રંગોળી બનાવવામાં આવી હતી. ત્યારે આગામી 30 તારીખ સુધી આ રંગોળી શહેરના લોકોને જોવા મળશે. આશરે 20 બાય 16 ફૂટની વિશાળ આ રંગોળી આર્ટિસ્ટ દ્વારા તૈયાર કરવામાં આવી છે. તો 18 કલાકમાં આ રંગોળીને બનાવવામાં સમય લાગ્યો હતો અને 6 કિલો રંગનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો. જેમાં આજરોજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, શહેરના મહામંત્રી સત્યમ કુલાબકર તથા કલાશ્રી ગ્રુપના લોકોએ મળીને આજરોજ દીપ પ્રગટાવી રંગોળી પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું.
પ્રભુ શ્રી રામના 550 વર્ષ પછીના નિજ સ્થાનમાં પ્રવેશ નિમિત્તે સમગ્ર ભારતમાં, સમગ્ર વિશ્વના હિન્દુઓમાં રામ અંગેની પોતાની ભાવના વ્યક્ત કરવાની એક અલગ અલગ પદ્ધતિના ભાગરૂપે વડોદરા મહાનગરમાં રંગોળીના માધ્યમથી શ્રી રામને લોકો સુધી લઈ જવાનું કામ કલાશ્રી સંસ્થાના કિરણબેન પરીખ અને એમના સમગ્ર ટીમના માધ્યમથી થયું છે. સુંદર શ્લોક કે જેની અંદર રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ તરીકે કઈ રીતે જીવન જીવ્યા એની માહિતી ભારત દેશને મધ્યમાં રાખીને તેના હૃદયમાં રામ ભગવાનને બિરાજમાન કરીને દરેકે દરેક રાજ્યની પોતાની માતૃભાષામાં જય શ્રી રામ લખાવી અને એમણે એક સુંદર રંગોળીની પ્રતિકૃતિ અહીંયા યુવા મોલ ખાતે બનાવી છે. ત્યારે 30મી તારીખ સુધી આ રંગોળીના પ્રદર્શનનો લાભ લેવાના વડોદરા શહેરના સૌ નગરજનોને અપીલ કરું છું. સુંદર આ પ્રતિકૃતિ માટે કલાશ્રીના કિરણબેન અને એમની સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
રંગોળી બનાવવામાં આવી છે અને આજે ખાસ કરીને શું છે આજે?
આ રંગોળી અમને વિજયભાઈ શાહના સપોર્ટથી, એટલે કે ભાજપ પ્રમુખના સપોર્ટથી અમે લોકોએ શ્રી રામ ભગવાન જે અત્યારે અયોધ્યાના એના ઉપર અમે રંગોળી બનાવી છે અને એમાં શ્લોક છે રામ ભગવાનને જે વર્ણન છે આખું અને જુદા જુદા શું કહેવાય દેશને લઈને એમના શ્રી રામ જય શ્રી રામ અમે પ્રસ્તુત કર્યું છે.
કેટલા ફૂટની હશે અને કઈ તારીખ સુધી લોકોને નિહાળવામાં?
રંગોળી અમારી 16 બાય 20 છે અને 30 તારીખ સુધી ચાલુ છે.
શું નામ તમારું?
સોનલ સોની.
મહેન્દ્ર સોલંકી સાથે CN24 news, Vadodara.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.